સોની કેવલ સોનું જુએ છે, એમ જ્ઞાનીઓ કેવલ રૂપ નથી જોતા, પણ એની અંદર રહેલા આત્માને જુએ છે. તેથી ભગવાન પોતે પોતાની પૂજા કરે છે. બ્રાહ્મણોએ ભગવાનનું ધ્યાન ધરાવ્યું, આહવાન થયું, ચરણ પ્રક્ષાલન કર્યું, અભિષેકનો સમય આવ્યો. બ્રાહ્મણોએ માંગ્યું, જે તીર્થાની પ્રચરંતિ સુખાહસ્તાનિ ખંગિણઃ તે ખાગો સહસ્ત્રયોજને વદન્વા નિતન્મસી. ગંગાજળ લાવો. ગ્વાલો બધો ગભરાઈ ગયા, લાલા બધું કઈ લાયા છે આપણે? તો ભગવાને માનસ ગંગા પ્રકટ કરી. તમે પૂજા કરો છો, અભિષેક કરી રહ્યા છો ને પાણી ખૂટી ગયું, બોલો શું કરીએ પછી આપણે? હે પાણી લાવો, પાણી લાવો, પાણી લાવો. ભગવાન કે ચિંતા છોડો, પાણી નથી કંઈ વાંધો નહીં, તમારી મનની ધારા ન તોડશો. પણ આપણે મનને તોડી નાખીને બહુ બહુ કરી ડિસ્ટર્બ કરી નાખીએ છીએ. તમે આંખ બંધ કરીને ભલે પાણી નથી પડતું, પણ એવો ભાવ પ્રકટ કરો, ભગવાન પર અભિષેક કરી રહ્યો છું. એટલે ભગવાને માનસ ગંગા પ્રકટ કરી. ભગવાનને ધોતી ઉપર ન ધરાયા, તિલકનો સમય આવ્યો. અહીં પુષ્ટિ સેવા છે, ઋતુ ઋતુ પ્રમાણેની સેવા કરીએ છીએ. ઠાકોરજીને ઠંડી લાગે, ગરમી લાગે, અને તે પ્રમાણે આપણે ભાવથી પ્રભુને અર્પણ કરીએ છીએ. તો ભગવાને પણ એવો ભાવ પ્રગટ કર્યો કે આટલા બધા લોકો tilak કરે તો મારા ભગવાનને રેલા ના ઉતરે. બોલો આપણે આવો ભાવ કરીએ ખરા? આપણને તો છૂટ આપે ચાંદલો કરવાની, તો પછી વાટકીમાં આંગળી બોરવાની, પછી નાકમાં જાય, મોઢામાં જાય, આંખમાં જાય, જોવાની, અડાડી દેવાની, બસ. હનુમાનજીને સિંદૂર ચડાવવાનું પણ ક્યાં ચડાવવાનું ખબર નહીં, તેલ ચડાવવાનું ખબર નહીં, એ મોઢા ઉપરથી રેડી દે, આખું શરીર ચીકણું ચીકણું જ રહે. જ્યાં પગે વાગ્યું છે ત્યાં જ કરવાનું, આપણે પણ ઉપરથી જ રેડીએ છીએ. એટલે ભક્તિ છે પણ ભાવ વગરની ભક્તિ કહેવાય. એટલે ભગવાને સમજાવ્યું, આટલા બધા tilak કરો તો મારા ભગવાનને છીકો આવે, બાબા તમે એકલા જઈને tilak કરી આવો, જાઓ. એટલે બ્રજવાસી કીધું બધું કોને શીખવાડે છે, આ બધા ભગવાન છે, સાચા ભગવાન છે. કન્યાએ કીધું બાબા tilak તો કરો, પછી જુઓ ગરમ ગરમ શ્વાસ નીકળે છે કે નહીં જુઓ. તો નંદ બાબા જ્યાં tilak કરવા ગયા અને ગરમ ગરમ શ્વાસ નીકળ્યા. ઓહો, આ તો સાક્ષાત ભગવાન છે. બ્રજવાસીએ વિચાર્યું ચલો ચોખાએ વધાવીએ, ચોખાએ તો શું વાંધો છે, અમે બધાએ વધાવીશું. બોલો રણછોડરાયના દર્શન કરવા ગયા. દરિયા કિનારે રહેલા ભગવાનને દરિયો જ ગમે છે.
અને એમાંય આપણને બધાને પૂનમના દર્શન કરવા ગમે, એટલે પહેલા ધક્કામાં અંદર અને બીજા ધક્કામાં બહાર. હવે એ બે મિનિટમાં આપણને વિચાર આવે કે મારો રૂપિયો રણછોડરાયના ચરણમાં જવો જોઈએ, ના ગાગરમાં મૂકીએ ના ગોલખમાં મૂકીએ, ને રૂપિયો હાથમાં લઈને ધાબ કરતો જેવો માર્યો અને સીધો રૂપિયો ભગવાનના ચરણ ઉપર પડ્યો. આપણે ખુશખુશ થઈ ગયા કે નહીં, ભગવાને મારો રૂપિયો લઈ લીધો. ભગવાન કે તારા રૂપિયાએ મારો પગ તોડી નાખ્યો. લક્ષ્મીનો ઘા ન કરાય, લક્ષ્મીના ચરણમાં અર્પણ થાય, પણ આપણે ફેંકીએ છીએ.